વલસાડ જિલ્લાનું આરએનબી ખાતું ઉમરગામ તાલુકામાં રોડ અને બ્રિજના કામોને લઈને ચર્ચાનો વિષય બન્યું છે. રોડ અને રસ્તા કોન્ટ્રાક્ટરે બનાવ્યા, પરંતુ કામમાં વેઠ અને નિયમ વિરુદ્ધની કામગીરીના આક્ષેપો અપરંપાર. સોસુંબા ગટરના નાળામાં ભ્રષ્ટાચાર બાદ હવે નવો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. ઉમરગામ તાલુકામાં ભાટી કરમબેલી કાચપાડા મહારાષ્ટ્ર બોર્ડરને જોડતો જે રસ્તો છે, રસ્તા પર માઇનોર બ્રિજ તો બનાવી દીધો હતો, પરંતુ અપ્રોચ અને પંદરસો મીટર લંબાઈ અને ત્રણ પોઈન્ટ પંચોતેર મીટર પહોળાઈ આ રસ્તાનું ડામરકામ અધૂરું છોડીને કેમ કોન્ટ્રાક્ટર ગાયબ થઈ ગયા હતા? આવું કામ અધૂરું છોડી દેવાના ગામ લોકોએ આક્ષેપો કર્યા હતા. જોકે ઠેકેદારે છાવરવા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ વરસાદનું બહાનું પણ આગળ ધરી શકે છે, તેમાં કોઈ જ નવાઈ નથી. પરંતુ જણાવી દઈએ કે આ બ્રિજનું કામ આજથી લગભગ મહિનાઓ પહેલાં જ પૂર્ણ થઈ ગયું હતું અને રસ્તાની સાઈડ શોલ્ડરમાં કામમાં વેઠ ઉતરાઈ હતી. હવે જોવાનું એ રહ્યું કે વલસાડ જિલ્લાના આરએનબી અધિકારીઓ આ બાબતે કોન્ટ્રાક્ટર સામે શું કાર્યવાહી કરશે, કેમ કે આરએનબીના અધિકારીઓનો કોઈ દોષ નથી તે તો સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કેમ કે આરએનબીના અધિકારીઓ પોતે આવીને કામગીરી નથી કરતા, ખાલી એ લોકો કામગીરી નિહાળે જ છે. તો શું નિહાળવામાં ભૂલચૂક રહી ગઈ હોય તો આરએનબીના અધિકારીની ભૂલ ગણાય ખરી કે પછી કોન્ટ્રાક્ટરની બેદરકારી ગણવી? શું થશે આગળ જોતા રહો અમારા ગુજરાત કારોબારના અહેવાલમાં.
મારું નામ દેવુભાઈ સોનિયાભાઈ ધોડી, ભાટી કરમબેલી કાચપાડા. આજે વર્ષોથી સમસ્યા હતી અને એના માટે અમે પુલની માગણી કરી. પુલ આવ્યો, પણ પુલનું કામ લગભગ છ મહિના ચાલ્યા, પણ છ મહિનાથી આજ દિન સુધી આ પુલનું કામ પૂર્ણ થયેલ નથી. અને મને જાણવા મળેલ ત્યાં સુધી બે કરોડ રૂપિયા પાસ થયેલા એમ કે એમાં પુલ બનાવવાનો, અને અહીંયાથી જે ડુબાણમાં આવતો રસ્તો લેવલિંગ કરીને પાકો બનાવવાની વાત હતી, પણ આજ દિન સુધી લેવલિંગ તો નહીં જ થયું, પણ પાકો બી નથી થયો. બંને સાઈડથી કામ અધૂરું છે. હવે એ તો નવો નવો વરસાદ છે, અરે જેમ વધારે વરસાદ પડશે અડધો રસ્તો તો ધોવાઈ જવાનો છે અને લોકોને અવર જવર માટે કેટલી તકલીફ પડશે એ આગળની વાત છે. પુલ અને રોડનું કામ કરતાં કરતાં છ મહિના થયા, ત્યાં સુધીમાં કોઈ ધ્યાન કોઈ અધિકારી આપતા નથી, કોઈ સરપંચ આપતા નથી. મારું આ સમસ્યાનું નિરાકરણ આવે એટલા માટે અમે આ ઇન્ટરવ્યૂ આપી રહ્યો છું.
રોડ એવો બનાવ્યો છે કે પહેલાં કરતાં બી અત્યારે નવો બનાવ્યો પણ બરાબર સારી હાલત નથી. હવે શું છે, પાકું ડાંબરિંગ આ તો કર્યું નહીં મળે. હવે એ વરસાદ વધારે આવશે તો ધોવાઈ જશે. દર વર્ષે પાણી આવે તો પુષ્કળ આવે. ડામરિંગ તો કર્યું જ નથી. મહારાષ્ટ્રને આ એક ગુજરાત જોડતો એક જ રસ્તો છે. આમાંથી સવારે નોકરી કરવા ઘણા વ્યક્તિઓ મહારાષ્ટ્રના અવર જવર કરતા હોય. ગાડા પંચર થવાની શક્યતા હોય અને સ્લીપ મારી જાય છે ગાડા, એટલે આ બધું તકલીફવાળું જ કામ છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.